પણ હમણાં મેં વાત કરી હતી મિત્રો કે ભગવાને આપણે બધાને પૈસા આપ્યા, કોઈને થોડા કોઈને વધારે, પણ આપવા માટેનું કલેજું હોવું જોઈએ, કાળજું હોવું જોઈએ મિત્રો. તો આપણા સનાભાઈ કેશાભાઈ આઈઠોર જે માનવ કાર્યની અંદર અડધી રાતે ટવકો પડે તો અડધી રાતે પણ આવી જાય. એમની એટલી બધી તૈયારી કે માનવ કાર્યની અંદર લાખ, બે લાખ, પાંચ લાખ કદાચ તમારું કામ અટકતું હોય તો અડધી રાતે મારો દ્વાર ખખડાવજો, તમને હું પૈસા આપીશ અને સમયના અંતરે મને તમે પાછા આપી દેજો. પણ આ કાર્યનું જે મંદિરનું કામ રોકાવા નહીં દઉં. આવા સનાભાઈ કેશાભાઈ એમના તરફથી આજનું ભોજન જેટલો ખર્ચો થાય સનાભાઈ કેશાભાઈ તરફથી, બરાબર. અને બીજું બીજું કે રસોડાની સાથે સાથે આ માનવ સ્ટેજ ઉપર એના આયા ને એટલે રસોડું બોલતા બોલતા રસોડું તો બોલે જ, પણ શિખર એમના હરખ એવો આનંદ આવી ગયો ને તે સ્ટેજ ઉપર સ્ટેજ ઉપર ચડતા મંડપનો ખર્ચો પણ એમનો. વળી પાછો આ મા સામે હજુ તો સ્થાન બિરાજમાન નથી કર્યું હાથમાં એ તો એ હાજરા હજુર છે. એમના અમે નજર નાખે ને તો તૈયારીમાં એમને કહી દીધું કે આજના કાર્યક્રમની અંદર કલાકારોનો જે ખર્ચો છે ને એ પણ મારો. ખરેખર આ સનાભાઈ આવી વ્યક્તિઓ આવી વ્યક્તિઓ જે તનતોડ મહેનત કરી અને જે કામે લાગ્યા છે, કામે લાગી ગયા, અને આ લોકો જો પોતાનો ફંડ આટલી હદે આપી શકતા હોય તો મિત્રો એક રૂપિયો પણ ખાવાની ભાવના એમની ના હોય મિત્રો. આટલો વિશ્વાસ રાખજો. બોલ શ્રી વિહતમાં. એમને જોરદાર તાળીઓથી વધાવી લઈએ આપણે. જોરદાર તાળીઓ ચાલુ રાખો, તાળીઓ. સનાભાઈ, સનાભાઈ, અમારા દાસજિયા પરિવાર અને દાસજિયાની જે પ્રજા એ અમે તમને ખૂબ આશીર્વાદ આપીએ કે તમારી ખૂબ પ્રગતિ થાય અને આવનાર સમયમાં જે માતાજીનો પ્રસંગ મોટો થવા જઈ રહ્યો એ ટાઈમે તમે કંઈક સારું વિચારો, એના માટે તમને કરોડો કરોડો રૂપિયા માતાજી આપો. બોલ શ્રી વિહતમાં.
હા, બસ આવું.
અને એક આપણા ફૂલ લઈને ફૂલની પાંખડી, ફૂલ લઈને ફૂલની પાંખડી.
તું આપતી બાજુ.
મિત્રો એક રૂપિયો દાન આપશો ને, એક રૂપિયો દાન આપવા માટે તમે સ્ટેજ ઉપર આવશો ને તો શરમ સંકોચ રાખ્યા વગર એક રૂપિયો પણ દાન હોય સ્ટેજ ઉપર લેવામાં આવશે મિત્રો. એટલે કોઈ જાતની શરમ રાખવાની નહીં. બીજા એક દાતા પાંચ હજાર એમનો જ પરિવાર પાંચ હજાર એકાવન રૂપિયા. હું મુકેશભાઈ કેશાભાઈ તરફથી પાંચ હજાર ને એકાવન રૂપિયા. બોલ શ્રી વિહત માત.
અને મારા જયેશભાઈ, અશ્વિનભાઈ, મારા સનાભાઈ, માયાભાઈની ફરમાઈશ હોય એમાં ભગવતી વિહત મેલડી મને યાદ કરી ગાવો હોય ત્યારે મોજ કરી કરજે બાપુ.
હલો ભાઈ, જમણવાર ચાલુ છે. જે જમવાનું બાકી હોય તે જઈ જમી આવો ભાઈ, જમવાનું હાલ.
ભાઈ, પહેલા તો મહેરબાની કરીને પોતપોતાની જગ્યાએ થોડાક સાઈડમાં ખસી જાઓ, પોતપોતાની જગ્યાએ બેસી જાઓ. હજી પ્રોગ્રામની મોજ બાકી છે. હા, જો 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 જો. રતુભાઈ મગરવાળા તરફથી પાંચસો ને એકાવન રૂપિયા ભેટ માતા. જો અમારા જયેશભાઈની ફરમાઈશમાં ગાવું ત્યારે ભગવતી વિહતમાની યાદ કરી. એ અલા ભુવા પાણી કરવા જતા ભુવા મારા.